નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સ્વાગત છે તમારો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ, વાર બુધવાર, આજના બજાર ભાવ. તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો જોવા મળી જાય. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર સાતસોથી સાત હજાર છસો પચાસ રૂપિયા, રાયડાનો ભાવ નવસો અઠ્ઠાવનથી નવસો ને એંસી રૂપિયા, ત્યારબાદ ઈસબગુલનો ભાવ અઠ્યાવીસો પચીસથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, અજમો અઢારસો એકથી એકત્રીસો અગિયાર રૂપિયા, ત્યારબાદ વરિયાળીનો ભાવ તેરસો નેવુંથી ચાર હજાર રૂપિયા, સફેદ તલ છવ્વીસો પંચાવનથી છત્રીસો ને બે રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે અને અમારા વીડિયો તમે રોજે રોજ જોઈ શકશો.